અને આ આપણે એ દેશમાં રહી રહ્યા છે કે જ્યાં ક્રિકેટ રમાય છે ને, ક્રિકેટમાં વરસાદ આવે છે ને તો ક્રિકેટના ગ્રાઉન્ડ આખા પેક થઈ જાય છે, ક્રિકેટના ગ્રાઉન્ડને ભીનું નથી થવા દેતું. અને આ જેને દેશનો તાત કહેવાય છે, જેને દેશનો ખેડૂત કહેવાય છે ને, એ ખેડૂતનો પાક પલળી જાય છે પણ ક્રિકેટના મેદાનો નથી પલળતા. આ એ ભારત દેશમાં રહી રહ્યા છીએ આપણે. અરે હાલા, નમસ્કાર મિત્રો, તો કેમ છો બધાને? જય માતાજી, જય હિન્દ. તો આજના આપણા વિડીયો શરૂ કરતા પહેલાં મારી ચેનલમાં જે નવા હોય એ સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો. વિડીયો મારે બનાવવો નહોતો પણ આજે આ માવઠું થયું છે ને એ માટે બનાવવો પડે છે. અને વિડીયો એટલે બનાવવો છે કે સ્ટોરી સ્ટેટસ જેના જોઈએ છે ને, જેના પણ જેટલાના સ્ટોરી અને સ્ટેટસ દેખાય છે ને, એમાં એક ગીત Trending ચાલી રહ્યું છે કે મેહુલે માંડ્યા છે મંડાણ ને આવ્યો છે ધરતીનો ધણી. સરસ, આ એજ્યુકેટેડ અને બહુ શું કહેવાય, પોતાને ખબર તો પહેલાં ઘરે પૂછી જોજો પહેલાં કે મેહુલે મંડાણ માંડ્યા છે કે શું કર્યું છે. પેલા માવઠા પડે છે એમાં પણ તમે એમ કહો છો કે મેહુલે માંડ્યા છે મંડાણને, હે એ ક્યારે ખેડૂતના દીકરાને જઈને પૂછ્યું છે? જ્યારે ખેડૂતને જઈને પૂછ્યું છે એની ઉપર શું વેદના વીતતી હોય છે, એનો પાક ખેતરમાં પડ્યો હોય છે ત્યારે એનો પાક ખેતરમાં પડ્યો છે ને આવા માવઠા થાય છે ને ત્યારે એની ઉપર શું પરિસ્થિતિ ઊભી થતી હોય એ તમને ખ્યાલ છે? ક્યારે સ્ટોરી અને સ્ટેટસ ચડાવી દઈશું મેહુલે માંડ્યા છે મંડાણને આવ્યો છે ધરતીનો ધણી આજ. અરે ક્યાંય મૂકવાના છે એ તો તમે જોવો, માવઠા થાય છે, માવઠા થાય છે. આ માવઠું શું છે ને ખેડૂતના દીકરાને જઈને પૂછો, એ કિસાને જેમાં વાવ્યું છે એની ઉપર આખી બધી આશા રાખીને બેહો છે ને એ કિસાનને જઈને પૂછો ત્યારે તમને ખ્યાલ પડશે કે આ શું છે. એ નહોતું બોલવું, વિડીયો પણ નહોતો બનાવવો, કશું નહોતું કરવું, પણ આજે અત્યારે સ્ટોરી સ્ટેટસ જોઈને ત્યારે ખબર થાય કે આ કઈ દિશામાં ચાલી રહી છે પબ્લિક. અને હાલા હલકા આવું હું તો ચોખ્ખું કહું છું, તમે ચાલો તમને ખબર પણ નથી પડતી ક્યાં શું કરવું. જ્યારે તમારી સ્ટોરી અને સ્ટેટસ એ ક્યારેક કિસાનભાઈ જોવે છે એના દિલ ઉપર શું વેદના વીતતી હશે કે આને કશું ફરક નથી પડતો, આને કાંઈ ફેર નથી પડતો. આ દેશનો તાત, આ દેશનો તાત જેને કહેવાય છે, આ દેશનો કિસાન જેને કહેવાય છે, એ ખેડૂત એટલો પરેશાન હોય છે. એક તો એની ઉપર મુસીબતો અવારનવાર આવતી જ રહી છે ને આ કુદરતી આફતો પણ એવી રીતની કિસાન ઉપર આવતી હોય છે. એવી રીતની પરિસ્થિતિમાં હોય છે કિસાન. અને એ પરિસ્થિતિમાં જ્યારે કિસાન માવઠું થાય છે એટલે હરેક કિસાન મુસીબતમાં હોય જ. ત્યારે એવી રીતના માવઠા પડતા હોય અને કિસાન મુસીબતમાં હોય અને તમે સાલા એવા સ્ટેટસ લગાવો છો કે મેહુલે માંડ્યા છે મંડાણને આવ્યો છે ધરતીનો ધણી. હા હલકાવ તમને શરમ આવી જોઈએ, તમને હલકાવ તમને શરમ આવી જોઈએ. ક્યાં કેવા ગીત મૂકવા, ક્યાં સ્ટેટસ ચડાવવું, એ ખેડૂતના દિલ ઉપર કેટલી ઓલી વેદના ઓલી થતી હશે એ તમને ખ્યાલ છે? તમે સ્ટોરી સ્ટેટસ ચડાવી દો છો.
હે? અને મને તો ઈ ખબર નથી પડતી કે આ દેશનો કિસાન જેને તમે કહો છો જગતનો તાત કિસાન કહેવાય છે, જગતનો દાતા ખેડૂત કહેવાય છે, એને એનો પાક ખેતરમાં પડ્યો છે, એનો પાક ખેતરમાં તો ઠીક છે કે એ ખેતરની જવાબદારી હોય છે, પણ ખેડૂતનો પાક અત્યારે તમે ક્યારેય એ વિચાર કર્યો છે માર્કેટિંગ યાર્ડમાં માવઠાની હિસાબે કેટલા ખેડૂતના પાકનું નુકસાન થયું હોય, એ ક્યારે તમે સર્વે કર્યો છે? એ ખેડૂતની પરિસ્થિતિ ક્યારેય સમજી છે? નહીં. અને આ આપણે એ દેશમાં રહી રહ્યા છે કે જ્યાં ક્રિકેટ રમાય છે ને ક્રિકેટમાં વરસાદ આવે છે ને તો ક્રિકેટના ગ્રાઉન્ડ આખા પેક થઈ જાય છે, ક્રિકેટના ગ્રાઉન્ડને ભીનું નથી થવા દેતું. અને આ જેને દેશનો તાત કહેવાય છે, જેને દેશનો ખેડૂત કહેવાય છે ને, એ ખેડૂતનો પાક પલળી જાય છે પણ ક્રિકેટના મેદાનો નથી પલળતા. આ એ ભારત દેશમાં રહી રહ્યા છીએ આપણે. અરે હાડા વલકાવ, હું આ સિસ્ટમને કહેવા માંગુ છું, સરકારને કહેવા માંગુ છું કે તમારા ક્રિકેટના ગ્રાઉન્ડ ભીના થઈ જાય છે તો અહીંયા કઈ ફેર નહીં પડે, અહીંયા કશું ફેર નહીં પડે, પણ આ મારા દેશનો તાત છે ને, મારા દેશનો ખેડૂત છે, એ જ્યારે પાછો પડી જાય ને તો તમે ભૂખા મરી જાઓ. હળાવ બહુ નરી આ અવાજ ઉપાડવાનો ન્યૂઝ ચેનલને અને એ લોકોને ઓલો છે, પણ છતાં પણ હું ઉપાડું છું અને કહું છું કે આ તમે જ્યારે ક્રિકેટના ગ્રાઉન્ડ ઓલા હોય છે, ક્રિકેટના ગ્રાઉન્ડને વરસાદ જરીક આમ તો સાટા પડે છે ને ઓલું પડે છે તો આખા પીસોના પીસો પેક થઈ જાય છે, એમાં જરીક પણ સાટો નથી લાગવા દેતા. એ પીસને કોરું કરવા માટે કેટલી ઓલી કરવામાં આવે છે. તો જ્યારે તમે એવી ક્રિકેટ હો અને એ ક્રિકેટો હું તમને લખીને કહી દઉં મનોરંજનનું ઓલું છે, પણ એ અત્યારે સૌથી મોટામાં મોટી સટ્ટાબાજી હાલતી હોય તો અત્યારે ક્રિકેટમાં ચાલી રહી છે. તો કેમ સરકારને નથી દેખાતું? એક તો યુવાનો ગેરમાર્ગે દોડાય છે, યુવાનોને ગેરમાર્ગે દોડાવનારા પછી આપણા જેને રોલ મોડલ માનીએ છીએ આપણા એવા ક્રિકેટરો, એ જ પાછા યુવાનોને ગેરમાર્ગે દોડાવે છે અને ન તેવા એપોમાં પૈસા નાખવાનું કરે છે. અને એવાની પાછળ તમે ગેમ રમાતી હોય છે, રમત રમાતી હોય છે, અને એવાની પાછળ લાખો રૂપિયા ખર્ચા કરીને તમે એ ગ્રાઉન્ડને પેક કરાવી જશો, ઓલું કરાવી જશો, તો તમારી આ કાક કહેવાય છે, જેને દેશનો તાત કહેવાય છે, જે ખેડૂત છે, એ ખેડૂત માટે કેમ તમે કશું નથી કરતા? એ ખેડૂતનો કેમ એવી રીતનો યાર્ડમાં તમે સુવિધા પૂરી નથી પાડતા કે એનો ખેડૂતનો ગમે એટલો માલ આવ્યો હોય યાર્ડમાં તો એ માલ ક્યારેય બગડવો ન જોઈએ, એ તડકો ન ખાવો જોઈએ, એને વરસાદ ન લાગવો જોઈએ, એવી સુવિધા કેમ તમે ઉપલબ્ધ નથી કરતા ભાઈ? અને હરેક યાર્ડમાં કેમ ભાઈ, યાર્ડમાં ત્યારે ખેડૂત લેવા જાય છે ત્યારે ખેડૂત પાસેથી કમિશન લેવામાં આવે છે, તો કેમ એ યાર્ડવાળાને ખબર નહીં પડતી? યાર્ડવાળાની જવાબદારી નથી કે અમે કમિશન લઈએ છીએ, આ ખેડૂત પાસેથી એનું કમિશન લઈએ છીએ, તો એના માલને સુરક્ષિત રાખવું એ અમારી જવાબદારી છે. કેમ આ સરકારના ઓલામાં નથી આવતું ભાઈ? હે, તમને એ બધું દેખાઈ જાય છે? યાર મારે બોલવું નતું, પણ આ છે ને આ ઓલું આવ્યું ને ત્યારે મને બોલવાનું મન થયું કે આ માવઠા થાય છે ને ત્યારે અમુક અમુક નતું બોલવું, પણ આ અમુક અમુક આ હાલી રહી છે ને સોશિયલ મીડિયાની પેદાઈશું, એ એમને જણા જાય એવી કે નહીં, એ ખેડૂતના દીકરાને કેટલી ઠેસ પહોંચતી હશે જ્યારે આવી રીતના માવઠા થાય ને ત્યારે તમે એના મનોરંજનના નાસ્તા, વરસાદમાં નાસ્તા વિડીયો બનાવો છો ત્યારે.
અને સરકારને કહેવા માંગુ છું કે તમે આ ક્રિકેટ પાછળ ને એની પાછળ આટલો મોટો ખર્ચો કરો છો ને બધું ઓલું કરો છો, તો આ ખેડૂત તો આ દેશનો તાત છે, આ ખેડૂત ઉપર તો આ દેશ ઊભી રહ્યો છે. તો એ ખેડૂતને તમે પચાડવા માંગો છો, એ ખેડૂત વિશે કશું તમે કરવા નથી માંગતા અને ખાલી મોટી મોટી વાતો કરી દો છો કે અમે કિસાન ભાઈઓ માટે આ કરશું તે કરશું. તો આ કરવાનું છે ને આ નરી આંખે દેખાય છે. તમારે ક્રિકેટ ગ્રાઉન્ડને ભલે ને પલ્લી જાય, પણ એને 3 મહિના પછી ક્રિકેટને તમે રમાડજો, વરસાદ ન હોય તો એ રમાડજો તમે ક્રિકેટને એવું તો નથી તમારે રમાડવું છે. એની પાછળ તમે લાખો કરોડો પૈસા બગાડી અને ક્રિકેટના ગ્રાઉન્ડને કાંઈ પણ ન થાય એવી રીતના એની ઉપર તમે ખર્ચો કરી શકો છો. તો ભાઈ આ દેશનો કિસાનના ઓલા પાકો કેમ એવી રીતના તમે ધોવાણ જવા દો છો? કેમ કે કિસાનના પાકો વરસાદ આવતા હોય તો માવઠામાં તણાઈ જતા હોય, હે કે ખેડૂતનો કાંઈક ઓલું થયું હોય તો એના ભાવ નો આવતા હોય, એવી રીતનો કેમ આ દેશનો ખેડૂત જ બધું સહન શક્તિ કરવાનું, બીજા કોઈને કશું નહીં કરવાનું, આ દેશના ખેડૂત ઉપર જ બધી જ ઓલી કરી દેવાની. તો કુદરતી કાંઈક આફત આવે તો એ ખેડૂતને ભોગવવાનું, કાંઈ પણ ઓલું આવે તો એ માર્કેટ થોડીક ડીમ પડે તો એ ખેડૂતને ભોગવવાનું. એટલે શું આ દેશનો કિસાન નીકળો એવું જ કરવા ઓલો થયો છે? હે, આ દેશનો કિસાન નીકળો બધાની ઓલી કરવા જ પેદા થયો છે? યાદ રાખજો, જ્યારે આ દેશનો કિસાન જ્યારે છે ને એ રોઈ દેશે ને, એ દેશનો કિસાન જ્યારે ઓલું કરશે ને ત્યારે તમે કાંઈ ના નહીં રહો. તમે બહુ બહુ બધી પ્રગતિ કરી છે, બહુ વિકાસ કર્યો છે, બધું વાત બરોબર છે, પણ આ દેશનો કિસાન પાછો પડતો જાય છે ને એના વિશે કંઈક કશું કરો. આ દેશનો કિસાન દિવસે ને દિવસે પાછો પડતો જાય છે ને એના વિશે તમે કરો. બહુ મોટી મોટી બિલ્ડિંગોને નીકળી ખાવા નહીં આપે કે નહીં કમ્પ્યુટર ખાવા આપે. આ દેશનો કિસાન જ્યારે અનાજ ઉગાવવાનું બંધ કરી દેશે ને ત્યારે તમને ખબર પડશે કિસાનની ઓલી. એટલે બને ત્યાં લગીને આ વિડીયો શેર કરજો અને આ સિસ્ટમમાં બેહેલા ઓલાને કહેજો કે આ ક્રિકેટમાં ને બ્રિકેટમાં ને એવા છે ને બધા ઓલા કરો છો ને એની જગ્યાએ થોડા પૈસા કિસાનો પાછળ પણ વાપરો અને કિસાનને પણ ટેકનોલોજીનો ઉપયોગ કરવા દો. બને ત્યાં લગીને વિડીયો શેર કરજો અને આ જે માવઠા જો દેખી દેખીને તમારા સ્ટેટસ સ્ટોરી લગાવો છો ને એ બંધ કરજો. અળાવ તમારી લીધે કિસાનના દિલમાં ઠેસ પહોંચે છે. એટલે બને ત્યાં લગીને દરેક દરેક સુધી વિડીયો શેર કરજો અને મારી ચેનલમાં જે નવો હોય સબસ્ક્રાઈબ કરી લેજો. તો નવા વિડીયોમાં મળીએ. અસ્તુ, જય હિન્દ, જય માતાજી.